નમસ્તે બાળકો, સૌને મારા જય શ્રી સ્વામિનારાયણ. વિષય ગુજરાતી, વિષયાંક છે કદર. બાળમિત્રો, આગળના વિડીયોમાં આપણે જોયું કર્ણુકી નદી અને એની કાંઠે છે ગરણી ગામ. ત્યાં એક વાલો કેસરીયો નામનો માણસ છે અને એ એનો ધંધો છે ઘોડા લેવેચ કરવાનો. એ પોતાના ઘોડાને વેચવા માટે વડોદરા જેવા શહેરમાં જાય છે, પણ ત્યાં એક પણ એનો ઘોડો વેચાતો નથી. ત્યાંથી એ નિરાશ થઈ અને પોતાના ગામ તરફ પાછો વળે છે. ત્યાં સુધીનો આપણે પેલા વિડીયોમાં પાઠનો અભ્યાસ કર્યો હતો. ત્યાર પછી હવે આગળ આપણે જોઈએ. જાણે ભગવાનને ઘરેથી મલમલ ઓઢીને આવ્યા હોય એવા ઘોડાઓ રમતે ચડ્યા છે. વાલાનું મન આજ વડોદરામાંથી ઉઠી ગયું છે. ઝટ પોતાના ગામ ગરણી ભેગા થવા મનમાં અજંપો જાગ્યો છે. પણ ગરણી કાંઈ ઘોડાને ઘરે થોડું છે? બાળમિત્રો, આપણે જોયું હતું કે કેવા જાતવંત ઘોડા છે. જાયદી એટલે ખજૂરની એક જાત જેવો એનો રંગ છે અને એ ઘોડા કેવા છે તો કે કાન સોરીને દોઢીએ ચડાવ્યા હોય એવા તો એના કાન છે, એટલે કે કોઈના પગનો અવાજ સાંભળે તરત જ તે ઘોડાઓ છે એ કાન દઈને આમ સાંભળતા હોય ને એવા ઘોડા છે. એવા એ એવો એક પણ ઘોડો વેચાતો નથી. પાણી પંથા ઘોડા છે એ વેચાતા નથી, એટલે વાલા કેસરિયાનું મન ઉદાસ થઈ જાય છે. જાણે ભગવાનના ઘરે મલમલ ઓઢીને આવ્યા હોય એવા ઘોડાઓ રમતે ચડ્યા છે. મલમલ એટલે કે આપણે જે વેલવેટ મખમલ આવે છે ને, એવા જ આ ઘોડાઓ છે. એ ઘોડાઓ વાલો કેસરીયો એક ઘોડા ઉપર બેસીને જાય છે, જ્યારે બીજા ઘોડાઓ છે એ એની આગળ પાછળ જાય છે. આવા ઘોડાઓ અસવાર વગરના એટલે કે ઘોડે સવાર વગરના છે, એટલે એકલા એકલા ઘોડા રમતે ચડ્યા છે. વાલા કેસરિયાનું મન છે એ વડોદરા માથેથી ઉઠી ગયું છે. ઉઠી ગયું એટલે કે એમને વડોદરામાં હવે રસ રહ્યો નથી, કારણ કે એણે ખૂબ જ કોશિશ કરી પણ એક પણ ઘોડો વેચાણો નહીં. હવે ઝટ એટલે કે ઝડપથી એને પોતાનું ગામ છે ગરણી, ત્યાં જતું રહેવું છે. પણ ગરણી ગામ કાંઈ ઘોડાને ઘરે થોડું, એટલે કે ઘોડાની આપણે ઝડપથી જેમ ઘોડાની જેમ કાંઈ દોડીને આપણે આપણા ગામ પહોંચી જઈએ નહીં, એટલે કે વાલો કેસરીયો છે એ ગરણી ગામ કાંઈ પહોંચી જશે નહીં.
એટલે કે નજીક છે નહીં, હજી તો ગરણી ગામ ખૂબ જ દૂર છે. વાટ ખર્ચીને વધેલી પાંચસો રૂપિયાની વાસણી કેડીએ બાંધી છે. પોતાની ખોરાકી અને ઘોડાના જોગાડની જોગવાઈ એમાં ભલી ભાતીએ થઈ જશે એવી ધરપત હૈયામાં છે. બાળમિત્રો, વાટ ખર્ચી એટલે કે મુસાફરીનો ખર્ચ. આપણે બહારગામ જઈએ ત્યારે જે વાટ એટલે કે રસ્તામાં થતો ખર્ચો, એમાંથી વધેલા પાંચસો રૂપિયા છે. વાસણી જે આપણે આગળ કહ્યું એમ સિક્કા અથવા તો પૈસા હોય છે એ એક પટ્ટામાં બાંધી અને પોતાની કમરે રાખવાના હોય છે. હજી તો પાંચસો રૂપિયા વાલા કેસરિયાની પાસે પડ્યા છે, એટલે વાલો કેસરીયો વિચારે છે કે પોતાની ખોરાકી એટલે પોતાનો ખાવાનો ખર્ચો અને ઘોડાના જોગાણની, જોગાણ એટલે કે આપણે જે ખોળ કહીએ ને, ઘોડા, બળદ વગેરે એને ખાવાનું અનાજ અથવા તો ખાણ, ખાણ કહીએ ને એ, જોગવાઈ એટલે કે ગોઠવણ એટલે અથવા તો બંદોબસ્ત. જોગવાઈ એમાં ભલી ભાતીએ થઈ જશે એવી ધરપત હૈયામાં છે. ભલી ભાતી એટલે કે સારી રીતે થઈ જશે એવી ધરપત એટલે કે મનમાં સંતોષ છે અથવા તો ધીરજ છે. હૈયામાં એટલે કે પોતાના હૃદયમાં. વડોદરાની બહાર પગ દીધો ત્યાં તો એક ખોરડામાંથી ગોદડા, ઠામ, વાસણ, ઘરની નાની મોટી તમામ જણસોનો ઢગલો જાતે ભાળ્યો. વડોદરાની બહાર વાલો કેસરીયો છે એ નીકળે છે ત્યાં તો એક ખોરડા એટલે કે એક ઘરમાંથી ગોદડા, ઠામ, વાસણ, ઘરની નાની મોટી તમામ જવા જણસો એટલે કે બાળમિત્રો ચીજ વસ્તુ, જણસ એટલે કે ઘરમાં જે આપણી ચીજ વખરી, ઘર વખરી હોય છે એનો ઢગલો જાતે ભાળ્યો એટલે કે પોતે એણે જાતે જોયો. બે એક ડગલા આગળ હાલ્યો ત્યાં નાના છોકરાના કાળજા કંપાવે એવા કાળા બોકાસા સંભળાણા. બે એક ડગલા એટલે કે વાલો કેસરીયો એકાદ બે પગલાં આગળ ચાલ્યો ત્યાં તો નાના નાના બાળકો હોય છે એનું કાળજું કંપાવી નાખે એટલે કે ખૂબ જ આપણને લાગે આવે, દુઃખ થાય એવું, કાળજું કપાવે, આપણું હૃદયને અસર થઈ જાય એવું. બોકાસા એટલે કે બૂમ, રાડ સંભળાણા. કૂણા હૈયાવાળા વાલા કેસરિયાથી ઘોડાની લગામ તણાઈ ગઈ. તમાશો જોવા ટોળું ભેગું થયું હતું. બાળમિત્રો, નાના બાળકોની રાડો બૂમો સાંભળી અને કૂણા હૃદયવાળા, કૂણા હૈયાવાળા એટલે કે કુમળું ખૂબ જ નાજુક હૃદયવાળા વાલા કેસરિયાની ઘોડાની લગામ જે ઘોડાને બાંધેલી હોય છે એ લગામ એને તણાઈ ગઈ એટલે કે ઘોડા બધા ઊભા રહી ગયા. તમાશો જોવા ટોળું ભેગું થયું હતું.
એટલે કે બાળમિત્રો, તમાશો જોવો એટલે કે ખેલની જેમ જોવું. ક્યાંય ઝઘડો થતો હોય એટલે આજુબાજુના માણસો હોય છે એ તમાશો જોવા માટે ભેગા થઈ જાય છે. એમ જ તે અહીંયા પણ એક ટોળું ભેગું થયું હતું. ઘોડેથી ઉતરીને ટોળાને વીંધીને વાલો ઘરની લગોલગ જઈને ઊભો રહ્યો. જોતાં જ કેસરીયો મામલો પામી ગયો. બાળમિત્રો, ઘોડેથી ઉતરે એટલે કે ઘોડા ઉપરથી ઉતરી અને ટોળાને વીંધીને એટલે કે જેટલા માણસો હતા એ બધાને વીંધીને એટલે કે એને વચ્ચેથી થઈ લગોલગ એટલે નજીક એ ઘર હતું ત્યાં નજીક જઈને ઊભો રહે છે અને વાલો કેસરીયો જુએ છે ત્યાં તે એ મામલો પામી જાય છે, એટલે કે જુએ છે ત્યાં તે એને જે પરિસ્થિતિ છે એનો ખ્યાલ આવી ગયો છે. લેણદારની ટાંપ ઉતરી હતી. ટાંપ ઉતરવી એટલે કે ફોજ ઉતારવી. ગાભા ગોદડા ઠામ ઠીકરા ઠેબે આવતા હતા. યુવાન મરાઠાના મોં ઉપર મશ વળી ગઈ હતી. ટાંપ લઈને આવનાર શેઠ ઉપર વાલાએ નજર ધ્રોબી સવાલ કર્યો. બાળમિત્રો, ગાભા ગોદડા એટલે કે કપડાં, ગોદડા, ઠામ ઘરની જે ઘર વખરી છે એ બધું ઠેબે એટલે કે રસ્તા વચ્ચે પડ્યું હતું, એ બધું જ તે માણસોના પગ નીચે આવતું હતું. યુવાન મરાઠાના મોં ઉપર મશ વળી ગઈ હતી. યુવાન મરાઠો છે એટલે કે આ યુવાન મરાઠાના ઘરની વાત છે. યુવાન મરાઠાના મોં ઉપર મશ વળી ગઈ હતી એટલે કે આ એક યુવાન છે, મરાઠી યુવાન, એના ઘરની વાત છે. મશ વળી ગઈ એટલે કે એ લાચાર બની ગયો હતો. ટાંપ લઈને આવનાર શેઠ ઉપર વાલાએ નજર ધ્રોબી સવાલ કર્યો. જે આ ફોજ ઉતાર ફોજ લઈને જે માણસ આવ્યો છે ને, લેણદાર છે, એના ઉપર વાલો કેસરીયો છે એ નજર ધ્રોબી એટલે કે એક નજર એની સામે જુએ છે, એની આંખમાં આંખ પરોવે છે. સવાલ કર્યો, શેઠ, કેટલા રૂપિયાનું લેણું? આંકડો બોલો. વાલો કેસરીયો કહે છે, શેઠ, કેટલા રૂપિયાનું લેણું? આંકડો બોલો. ત્યારે શેઠ કહે છે, ભાઈ, તારો માર્ગ તારી રાહ જોવે છે, હાલતો થા. શેઠના અવાજમાંથી તિરસ્કાર છૂટ્યો. બાળમિત્રો, પેલો શેઠ છે એ કહે છે કે ભાઈ, તારો રસ્તો છે એ તારી રાહ જોવે છે, હવે તું હાલતો થા. શેઠના અવાજમાંથી તિરસ્કાર છૂટ્યો.
એટલે કે જે શેઠ છે એ નફરતથી અથવા તો ખૂબ જ અભિમાનથી વાલા કેસરિયાને કહે છે કે તું તારો રસ્તો પકડ, તું અહીંયાથી ચાલતો થા. બાપ, બોલો કેટલાનું લેણું? આ છોકરાના આહુડા મારાથી જોવાતા નથી. શેઠનો મિજાજ તરડાયો. આવ્યો મોટો કેટલાનું લેણું, દાતારનો દીકરો. વાલો કેસરીયો કહે છે કે બાપ, બોલો કેટલાનું લેણું? આ છોકરા છે એના આહુડા, એટલે કે આ બાળકો જે રડે છે એ મારાથી જોવાતું નથી. જ્યારે સામે પેલો શેઠ છે, શેઠનો મિજાજ તરડાયો એટલે કે શેઠને ખૂબ અભિમાન આવે છે, અહંકાર આવે છે. એ કહે છે વાલા કેસરિયાને, આવ્યો મોટો કેટલાનું લેણું, દાતારનો દીકરો. અભિમાનથી વાલા કેસરિયાને ધુતકારીને કહે છે કે બહુ લેણા ભરવાવાળો આવ્યો, દાતારનો દીકરો. ખેસ ફંગોળતા શેઠે કહ્યું, બોલ રૂપિયા પાંચસોનું બિલ ભરવું છે? ખેસ ફંગોળતા એટલે કે ખેસ જે આપણે કપડાં ઉપર નાખીએ છીએ એ ફંગોળતા એટલે હલાવતા હલાવતા કહે છે કે બોલ પાંચસો રૂપિયા પાંચસોનું બિલ ભરવું છે? એક પળને બીજી પળે કેસરિયાએ કેડીએથી વાંસળી છોડી મૂળાના પતિકા જેવા પાંચસો ગણી દીધા. ઉપરથી ફિરસ્તો ઉતર્યો હોય એવું જુવાન મરાઠાને લાગ્યું. જેવું શેઠ કહે છે કે પાંચસો રૂપિયાનું બિલ છે, એવું જ એ જ ક્ષણે વાલો કેસરીયો કાંઈ પણ જાતનો વિચાર કર્યા વગર જે એની કેડે પાંચસો રૂપિયાની વાંસળી બાંધી હતી એ છોડી અને મૂળાના પતિકા જેવા, એટલે કે મૂળાને જે આપણે ગોળ ગોળ સમારીએ ને એવી રીતના તે જે સિક્કા હતા એ પાંચસો સિક્કા ગણી દીધા. ઉપરથી ફિરસ્તો, ફિરસ્તો એટલે કે ભગવાન ઉતર્યો હોય એવું જુવાન મરાઠાને લાગ્યું. પ્રામાણિકતાની પછેડી ઉપર પગ દઈને જીવતા યુવાન મરાઠા રાઘોબા ફાટી આંખે વાલા કેસરિયાને જોઈ રહ્યા. બાળમિત્રો, ઉપરથી ભગવાન ઉતર્યા હોય એવું યુવાન મરાઠાને લાગ્યું, કારણ કે આ શેઠ છે એ એની પાસે એનું લેણું લેવા માટે આવ્યો હતો અને એના ઘરની બધી જે વસ્તુઓ છે એ બહાર નાખી દીધી હતી અને પાંચસો રૂપિયાનું લેણું હતું. એ કોઈ પણ જાતનો વિચાર કર્યા વગર વાલો કેસરીયો અચાનક આવે છે અને ભરી દે છે. ત્યારે આ યુવાન મરાઠા છે જેમનું નામ રાઘોબા છે. એ ખૂબ જ પ્રામાણિકતાની પછેડી પર પગ દઈને જીવે છે, એટલે કે પ્રામાણિકતાથી જોવે છે અને ફાટી આંખે વાલા કેસરિયાને જોઈ રહે છે, એટલે કે આંખનું મટકું માર્યા વગર એ વાલા કેસરિયાને જોઈ રહે છે. જ્યારે આપણે મુશ્કેલીમાં હોય ત્યારે અચાનક કોઈ મદદ કરે તો આપણને કેવો અનુભવ થાય, એવો જ અનુભવ છે એ અત્યારે રાઘોબાને થાય છે. અને રાઘોબા આંખનું મટકું વાર્યા વગર વાલા કેસરિયાને જોઈ રહે છે. આગળની વાત પછીના વિડીયોમાં. ત્યાં સુધી સૌને મારા જય શ્રી સ્વામિનારાયણ.